અમદાવાદમાં ધોકા તલવારો સાથે ધીંગાણું થયું. તો ભુવાલડી ગામમાં જમીન ખાલી કરવા બાબતે ટોળાએ મચાવ્યો આતંક. ત્યારે જમીનનો કબજો લેવા જતા સમયે ટોળાએ હુમલો કર્યો. તો મામલતદારના આદેશ બાદ કબજો લેવા ગયેલા જમીનદાર પર કરાયો હુમલો. ત્યારે જે જમીનને કબજો અપાયો તે ગૌચરની હોવાનો દાવો કરાયો છે. ત્યારે મારામારી અને વાહનોમાં તોડફોડનો આ વીડિયો વાયરલ થયો છે. ત્યારે વિડીયોના આધારે પોલીસે પણ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર અમદાવાદથી કહી શકાય. ત્યારે અમદાવાદમાં જમીન ખાલી કરવા બાબતે મારામારી થઈ છે. ત્યારે અમદાવાદમાં ધોકા અને તલવારો સાથે ધીંગાણું થયું હતું. તો ભુવાલડી ગામમાં જમીન ખાલી કરાવવા બાબતે ટોળાએ આતંક મચાવ્યો. ત્યારે જમીનનો કબજો લેવા જતા સમયે ટોળાએ હુમલો કર્યો. તો મામલતદારના આદેશ બાદ કબજો લેવા ગયેલા જમીનદાર પર હુમલો કરવામાં આવ્યો. ત્યારે જે જમીનને કબજો અપાયો છે તે ગૌચરની હોવાનો દાવો કરવામાં આવ્યો છે. ત્યારે મારામારી અને વાહનોમાં તોડફોડનો વીડિયો વાયરલ થયો છે. ત્યારે વિડીયોને આધારે પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે.